ભરૂચ લોકસભા બેઠકના છ ટર્મથી સાંસદ સાતમી વખતની ચૂંટણીમાં પણ પોતાનો જ મત પોતાને આપી શકશે નહીં. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા તેમનો મત પોતાને આપી શકશે નહીં. તેઓ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવારને તેમનો મત આપશે. મનસુખ વસાવા રાજપીપળાના મતદાર છે અને રાજપીપળા છોટાઉદેપુર લોકસભા બેઠકમાં સમાવિષ્ટ છે. નાંદોદ વિધાનસભા મત વિસ્તારના મતદારો છોટાઉદેપુરના ઉમેદવાર માટે મતદાન કરશે. નર્મદા જિલ્લાની નાંદોદ વિધાનસભા બેઠક છોટાઉદેપુર લોકસભામાં આવે છે. આ વિધાનસભાના મતદારો લોકસભામાં છોટાઉદેપુરના ઉમેદવારોને મત આપતા હોય છે. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા રાજપીપળાની રાજેન્દ્રનગર સોસાયટીમાં રહે છે. તેઓ નાંદોદ વિધાનસભા મત વિસ્તારના મતદાર હોવાથી તેઓ તેમનો મત પોતાને નહીં આપી શકે. તેમનો મત છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવારના ફાળે જશે. તેઓ સાત મેના રોજ પત્ની સરસ્વતી બહેન સાથે રાજેન્દ્ર સ્કૂલ ખાતેના મતદાન મથકે મતદાન કરશે, પરંતુ તેઓ તથા તેમનો સમગ્ર પરિવાર તથા તેમના મિત્રો કોઈ પણ તેમને મત આપી શકશે નહીં. મનસુખ વસાવા પોતે છોટાઉદેપુરના ઉમેદવારને મત આપી પોતાના વોટ માટે મતદાન મથકો ઉપર ફરશે. આમ ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવારને તેમનો ખુદનો જ મત નહીં મળે.